દાહોદના ઈન્દોર હાઈવે પર આવેલ પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે પ્રજાપતિ સમાજના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લામાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. દાહોદ જિલ્લાનો પ્રજાપતિ સમાજ વર્ષોથી ભાજપની વિચારધારા સાથે જોડાયેલો છે, ત્યારે દાહોદના ઇન્દોર હાઈવે પર આવેલ પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે દાહોદ જિલ્લાના પ્રજાપતિ સમાજનું સંમેલન યોજાયું, જેમાં દાહોદ જિલ્લા રણધીકપુર, બાંડીબાર, દુધિયા, લીમખેડા, લીંબડી, ઝાલોદ, કદવાડ, સુખસર, સંજેલી, વરોડ, રણિયાર, લીલવા, ગરબાડા, ગાંગડી, ફતેપુરા તેમજ દાહોદ શહેરમાંથી મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દાહોદ જિલ્લા પ્રજાપતિ સમાજના સંમેલનમાં દાહોદના સાંસદ અને હાલ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાપતિ સમાજના આગેવાનોએ સાંસદ જસવંતસિંહનું સ્વાગત કર્યું હતું અને આ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને જસવંતસિંહ ભાભોરને પાંચ લાખથી વધુ મતોની જંગી લીડથી વિજય બનાવવાનો સંકલ્પ કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન સાંસદ જસવંતસિંહ ભાભોરે પ્રજાપતિ સમાજ સાથેના વર્ષોના પારિવારિક સંબોધન વિશે જણાવ્યું હતું. સાથે ભાજપે પ્રજાપતિ સમાજના વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. ભાજપ દ્વારા પ્રજાપતિ સમાજના દિનેશભાઈ પ્રજાપતિને રાજ્યસભાના સાંસદ પણ બનાવવામાં આવ્યા છે અને આવનાર દિવસોમાં જ્યારે પણ પ્રજાપતિ સમાજની જરૂરિયાત પડશે ત્યારે ભાજપ પ્રજાપતિ સમાજ સાથે જ છે અને આ લોકસભાની ચૂંટણીમાં તમામ પ્રજાપતિ સમાજના લોકો કામે લાગીને સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીને બિરાજમાન કરવા માટે અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને જિલ્લા પંચાયત સભ્ય સુધીરભાઈ લાલપુરવાડા, દાહોદ શહેર મહામંત્રી હિમાંશુભાઈ નાગર, સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.